मैंने खूब तपास अज्ञानी जन से दूर है, वो तो ज्ञानी जन के पास जी। જ્ઞાની જન કે પાસ.
સાહેબ કા ઘર દૂર હૈ, જૈસી લંબી ખજૂર. કોકના ફળિયામાં છાંયો પડે. હા, તાડ ખજૂર એની બાજુમાં નો છાંયો, આઘો છાંયો જાય. સાહેબ કા ઘર દૂર હૈ, જૈસે પેડ ખજૂર. અરે ચડે તો રામ રસ ચાખ તું, પડે તો ચકના. એ તુલજી જી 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 જી, હે જીઓ અલખ તોરા નામ ને. એક સમયની વાત છે, ભરથરી અને પિંગલા બે બેઠા છે. એમાં એક નગર શેઠ નું અવસાન થયેલું અને એ ટાઈમમાં આગળ આપણા ધર્મ પ્રમાણે નારીઓ સતી થતા. હવે નક્કી નથી ક્યાં ક્યાં જાય. હા, સમજી જાય. હા, હવે કાંઈ નક્કી નથી. ઓલો એક ભાઈ કહેતો હતો ને, એક બેને બધા કલાકારોને કીધું એક પ્રોગ્રામ કરી દીધો. તો કેમ કે તમારા ભાઈનો વાલ ખરાબ થઈ ગયો છે, બદલાવા માટે પ્રોગ્રામ કરી દીધો. બધાએ 20 દિવસ ત્યાં મોટો જબરો ચાંદલો કરીને નીકળ્યા. તો બેન વાલ બદલી ગયો મારા ભાઈનો? તો નહીં, તમારા ભાઈ બદલી નાખ્યા. આ સત્યું થાય, પતિને પતાવીને સીતારામ. હા, એની વાત નથી, આ આગળ સત્યો થતી એની વાત કરું છું. એમાં ઢોલ નગારા જાંજ પખાજ વાગતા વાગતા નીકળ્યા.
એટલે પિંગલા પૂછે છે ભરથરીને કે આ શું છે બધું? કે ભાઈ નગર શેઠ ગુજરી ગયા, એની પાછળ પોતાના પત્ની સતી થવા જાય છે. હે કે સતી થવા માટે આમ કે જે રિવાજ છે એ પ્રમાણે સતી થાય છે? કે ના, સતી એમ ન થવાય. કે તો કે સતી તો હાય કરે જીવ જાય. હે, હાય કરે જીવ જાય એનું નામ સતી કહેવાય. કે તો આવું બને અત્યારે? કે હા બની શકે, એવું કઈ થોડું હોય, ધરતી થોડી વાંજણી છે. આ ભરથરીએ મગજમાં રાખ્યું કે કાંઈ વાંધો નહીં, આની તપાસ કરવી જોઈએ. એ 6 મહિના ગયા અને પોતાના ભાઈ વિક્રમને કીધું શિકારે જવું છે, ચલો. એ શિકારે નીકળ્યા. વિક્રમને કીધું કે આજે મારું કામ કરવાનું છે, હું ભાઈ તરીકે કહું છું. કે શું મોટા ભાઈ? કે મારા લોહીવાળા કપડાં છે એ ઘરે પુગાડીને કહી દો કે ભરથરી ગુજરી ગયા. અરે પણ મારાથી એવું બોલાય કેમ? કે હું તમારો ભાઈ તરીકે કહું છું અને એમ નહીં માનો તો હું રાજા છું એ રીતે કેવું પડે, એમ કરતા તમે જાઓ. અને ટૂંકમાં એ ત્યાં લોહીવાળા કપડાં લઈ અને આવે છે. એકદમ નિરાશ થઈ બારણાની બાર હાથ પકડીને ઊભા છે પોતે. પિંગલાજી પૂછે છે કે અરે કેમ વિક્રમ, આમ કેમ કેમ નિરાશ છો? કે બસ કઈ વાત કરવાની નથી. કે નહીં બોલો. કે ભરથરી કામ આવી ગયા, સિંહ હારે શિકારે ગયા આમાં. હે હે કરતા જય શ્રી રામ. આ ભરથરી પાછળ ઉભા ઉભા જોવે છે એવી જગ્યાએ. ભરથરી કે અરે આ તો હસતામાંથી ખોટું ખસતું થઈ ગયું, વ્યાજબી ન કહેવાય, પણ હવે ભરથરી ગાંડા થઈ જાય છે. અને એ શમશાનમાં અરે પિંગલા, અરે પિંગલા, અરે પિંગલા. એમાં ગોરખ જ્યોતિ ત્યાં આવે છે અને આ જોવે છે દ્રશ્ય. ભરથરી જેવો માણસ ગાંડા કાઢતો હોય. એટલે ગોરખના હાથમાં પાણીની માટલી હતી, એને ઠેકાણે લેવા માટે આ પોતે પ્રયોગ કરે છે. એ માટલી પડતી મૂકી ફૂટી ગઈ અને ગોરખજી મીંડા કરવા, અરે મટકી તુને ક્યા કિયા, અરે મટકી તું મેરે સિરાને પે રહેતી હતી, ઠંડા પાણી પીલાતી હતી. ભરથરી કહે બાબા આ માટલી ફૂટી ગઈ પાછી આવે તો પિંગલાય ન આવે, હું હાલી મળ્યો છો?
એ તો ગઈ કે નહીં મહારાજ, મેરી પિંગલા. અરે અભી બી હજી ગાંડા કાઢવા છે. અને એ પિંગલા ને ગોરખ જતી માયાવી બનાવી અને સોંપે છે. એ ભજન છે. અને એ પિંગલાને મૂકી અને ભરથરી નીકળી જાય છે ત્યારનું ભજન છે. ભિક્ષા દે દે મૈયા પિંગલા, ઓ ભિક્ષા દે દે મૈયા પિંગલા, જોગી ઊભો છે તારી દ્વાર મૈયા પિંગલા. ભિક્ષા દે દે મૈયા પિંગલા, જોગી ઊભો છે તારી દ્વાર મૈયા પિંગલા.
ભેખરી ઉતારો રાજા ભરથરી, ભેખરી ઉતારો રાજા ભરથરી, હૈયું કરે છે પુકાર રાજા ભરથરી. ભેખરી ઉતારો રાજા ભરથરી.
તો ભિક્ષા દે દે મૈયા પિંગલા, જોગી ઊભો છે તારી દ્વાર મૈયા પિંગલા. ભિક્ષા દે દે મૈયા પિંગલા.
કે મરે જવાશે ભેખ તમારો ખાવો ઝેર કટાર. કેસર ચંદન છોડીને હાલ્યા, કેસર ચંદન છોડીને હાલ્યા, ધર્યો પ્રભુ તે અવતાર. રાજા ભરથરી ભેખરી ઉતારો, રાજા ભરથરી ભેખ ઉતારો, રાજા ભરથરી હૈયું કરે છે પુકાર. રાજા ભરથરી ભેખ ઉતારો, રાજા ભરથરી.
લખ્યું જલલાટે મિથ્યન થાતું કરનારો કીર્તાર. ઓ લખ્યું જલલાટે મિથ્યન થાતું કરનારો કીર્તાર. કંચન સિકાયા રાખ કંચન સી કાયા રાખ શોભે નહીં શણગાર, મૈયા પિંગલા ભિક્ષા દીજે મૈયા પિંગલા. જોગી ઉભો છે તારી દ્વાર, મૈયા પિંગલા ભિક્ષા દેજે મૈયા પિંગલા.
ભેખરે ઉતારો રાજા ભરથરી, હૈયું કરે છે પુકાર રાજા ભરથરી. ભેખરે ઉતારો રાજા ભરથરી. રંગ રે લાવો રંગ મેલમાં રે લાવો રસદા, રંગ રે લાવો રંગ મેલમાં રે લાવો રસદા. દયા કરી મોને છોડો ના એકલી, દયા કરી મોને છોડો ના એકલી, માર્ગ બીચે મજદાર રાજા ભરથરી. ભેખરે ઉતારો રાજા ભરથરી, હૈયું કરે છે પુકાર રાજા ભરથરી. ભેખ ઉતારો રાજા ભરથરી.
જંગલનો જોગી જંગલમાં શોભે, શોભે નહીં સંસાર. જંગલનો જોગી તો જંગલમાં શોભે, શોભે નહીં સંસાર. અલખ નિરંજનની ધૂણી ધખાવી, અલખ નિરંજનની ધૂણી ધખાવી, પાર પોતાનું સંસાર. મૈયા પિંગલા ભિક્ષા દેજે મૈયા પિંગલા, જોગી ઊભો છે તારી દ્વાર. મૈયા પિંગલા ભિક્ષા દેજે મૈયા પિંગલા.
ભેખરી ઉતારો રાજા ભરથરી, ભેખરી ઉતારો રાજા ભરથરી, હૈયું કરે છે પુકાર રાજા ભરથરી. ભેખરી ઉતારો રાજા ભરથરી.
ભિક્ષા દેજે મૈયા પિંગલા.
વેખરી ઉતારો રાજા ભરથરી.
ઓ ભિક્ષા દેજે મૈયા પિંગલા.